જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં. આપણી પવિત્ર શ્રેણી સંપૂર્ણ એકાદશી મહાત્મ્યમાં આજે આપણે કોઈ સામાન્ય વ્રતની નહીં, પરંતુ તે મહાદેવીની કથા સાંભળીશું જેમના નામ માત્રથી કરોડો પાપોનો નાશ થાય છે. આજે આપણે જાણીશું કે જે એકાદશીનું વ્રત આપણે સૌ કરીએ છીએ તે એકાદશી છે કોણ, તેમનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને શા માટે ભગવાન વિષ્ણુએ તેમને તિથિઓમાં સર્વશ્રેષ્ઠ હોવાનું વરદાન આપ્યું. આ કથા એટલે માગશર માસના કૃષ્ણ પક્ષની ઉત્પન્ના એકાદશીની કથા. તો ચાલો આ દિવ્ય યાત્રામાં જોડાઈને એ મહાશક્તિના પ્રાગટ્યના સાક્ષી બનીએ.
ઉત્પન્ના એકાદશીનો પરિચય અને મહાત્મ્ય. પ્રિય ભક્તો, ઉત્પન્ના શબ્દનો અર્થ છે જે ઉત્પન્ન થઈ હોય અથવા જેનું પ્રાગટ્ય થયું હોય. આ એ જ પવિત્ર દિવસ છે જ્યારે સૃષ્ટિના કલ્યાણ માટે, પાપીઓના ઉદ્ધાર માટે અને ભક્તોને ભગવાન વિષ્ણુની નજીક લાવવા માટે સ્વયં ભગવાન શ્રી હરિના દિવ્ય તેજમાંથી એક મહાશક્તિએ દેવીનું રૂપ ધારણ કર્યું, જે એકાદશી માતા તરીકે ઓળખાયા. આ જ દિવસથી પૃથ્વી પર એકાદશી વ્રતનો પ્રારંભ થયો. આથી જે કોઈ ભક્ત એકાદશીનું વ્રત શરૂ કરવા માંગતા હોય તેમના માટે આ દિવસ સર્વોત્તમ માનવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના વર્તમાન જન્મના જ નહીં, પરંતુ ભૂતકાળના જન્મોના પાપોનું પણ શમન થાય છે. આ કથાનો ઉલ્લેખ પદ્મપુરાણમાં ધર્મરાજ યુધિષ્ઠિર અને ભગવાન શ્રીકૃષ્ણના સંવાદમાં મળે છે.
સતયુગની વાત છે. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડીને પૂછ્યું, હે જનાર્દન, આપે કારતક માસની પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય કહ્યું. હવે કૃપા કરીને મને માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે કહો. તેનું નામ શું છે? તેની વિધિ કઈ છે? અને તે દિવસે કયા દેવતાનું પૂજન થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજશ્રેષ્ઠ, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ એકાદશીનું નામ ઉત્પન્ના છે. આ વ્રતના પ્રતાપથી જ મનુષ્યને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. હું તમને આ એકાદશીની ઉત્પત્તિની કથા કહું છું, જે સાંભળવા માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે.
ભગવાન કૃષ્ણે કથા કહેવાનું શરૂ કર્યું. હે યુધિષ્ઠિર, સતયુગમાં મુર નામનો એક અત્યંત બળશાળી અને ભયાનક દૈત્ય હતો. તે ચંદ્રાવતી નગરી પર રાજ કરતો હતો. તે દૈત્ય એટલો શક્તિશાળી હતો કે તેણે પોતાના બાહુબળથી દેવરાજ ઇન્દ્ર, આદિત્ય, વસુ, વાયુ, અગ્નિ અને અન્ય તમામ દેવતાઓને પરાજિત કરી દીધા હતા. તેણે દેવલોક પર પોતાનું આધિપત્ય જમાવી લીધું અને તમામ દેવતાઓને સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા.
દેવતાઓ ભયભીત થઈને પૃથ્વી પર ભટકવા લાગ્યા. ઇન્દ્ર સહિત તમામ દેવતાઓનું તેજ હણાઈ ગયું હતું. પોતાનું રાજ્ય અને અધિકાર છીનવાઈ જવાથી દુઃખી થયેલા દેવરાજ ઇન્દ્ર અન્ય દેવતાઓને સાથે લઈને કૈલાસ પર્વત પર ભગવાન શિવજીના શરણમાં ગયા. તેમણે મહાદેવને બધી વ્યથા સંભળાવી અને કહ્યું, હે પ્રભુ, મોરાસુરના અત્યાચારથી અમે દેવલોક છોડવા મજબૂર થયા છીએ. કૃપા કરીને આ સંકટમાંથી ઉગરવાનો કોઈ માર્ગ બતાવો. મહાદેવે કહ્યું, હે દેવરાજ, આ સંકટનો ઉકેલ માત્ર ત્રિલોકના સ્વામી, જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ પાસે જ છે. તમે સૌ ક્ષીરસાગરમાં તેમના શરણમાં જાઓ, તે જ તમારું કલ્યાણ કરશે.
ભગવાન શિવની આજ્ઞા માનીને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ ક્ષીરસાગર પહોંચ્યા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષ નાગની શૈયા પર યોગ નિદ્રામાં હતા. દેવતાઓએ હાથ જોડીને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. હે દેવાધિદેવ, હે જગન્નાથ, હે ભક્તવત્સલ, અમે આપના શરણમાં છીએ. આપ જ સૃષ્ટિના પાલક અને સંહારક છો. હે પ્રભુ, મૂર નામના દૈત્યએ અમને પરાજિત કરીને સ્વર્ગલોક પર અધિકાર કરી લીધો છે. તેના ત્રાસથી ત્રણેય લોક પીડિત છે. કૃપા કરીને આ ધર્મના સંકટને દૂર કરો અને અમારી રક્ષા કરો. દેવતાઓની કરુણ પુકાર સાંભળીને ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગૃત થયા. તેમણે દેવતાઓને આશ્વાસન આપતા પૂછ્યું, એવો કયો બળશાળી દૈત્ય છે જેણે મારા ભક્તો દેવતાઓને પણ પરાજિત કરી દીધા? ઇન્દ્રે કહ્યું, પ્રભુ, તેનું નામ મૂર છે. તે બ્રહ્માજીનો વંશજ છે અને અત્યંત શક્તિશાળી છે. તેણે અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવતાઓ, તમે ચિંતા ન કરો. હું તે દુષ્ટ દૈત્યનો સંહાર કરીશ. તમે સૌ મારી સાથે ચંદ્રાવતી નગરી ચાલો.
દેવતાઓ ભગવાન વિષ્ણુની સાથે ચંદ્રાવતી નગરી પહોંચ્યા. જ્યારે દૈત્ય મૂરને ખબર પડી કે ભગવાન વિષ્ણુ યુદ્ધ માટે આવ્યા છે, ત્યારે તે પોતાની કરોડો સૈનિકોની સેના સાથે યુદ્ધના મેદાનમાં ગર્જના કરતો આવી પહોંચ્યો. તેનું સ્વરૂપ અત્યંત ભયાનક હતું. યુદ્ધ શરૂ થયું. દેવતાઓ દૈત્ય સેના સામે ટકી શક્યા નહીં અને ભાગી ગયા. મેદાનમાં માત્ર ભગવાન વિષ્ણુ અને મુરાસુર જ બચ્યા. ભગવાન વિષ્ણુ અને મુરાસુર વચ્ચે હજારો વર્ષો સુધી ભયાનક યુદ્ધ ચાલતું રહ્યું. ભગવાને પોતાના સુદર્શન ચક્ર અને ગદાથી અસંખ્ય દૈત્યોનો સંહાર કર્યો, પરંતુ મુરાસુર પરાજિત ન થયો. હજારો વર્ષો સુધી યુદ્ધ કરતા કરતા ભગવાન વિષ્ણુને થોડો થાક અનુભવ થયો. તેમણે વિચાર્યું કે યુદ્ધ નીતિ બદલવી પડશે.
આ વિચારીને ભગવાન યુદ્ધભૂમિનો ત્યાગ કરીને બદ્રિકાશ્રમમાં આવેલી સિંહાવતી નામની એક ગુફામાં વિશ્રામ કરવા માટે ચાલ્યા ગયા. તે ગુફા 12 યોજન એટલે કે લગભગ 96 માઇલ લાંબી હતી અને તેનો એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ તે ગુફામાં જઈને શયન કરી ગયા. દૈત્ય મૂર પણ તેમનો પીછો કરતો કરતો ગુફામાં પહોંચી ગયો. તેણે ભગવાનને નિદ્રાધીન અવસ્થામાં જોયા. મુરાસુરના મનમાં પાપ જાગ્યું. તેણે વિચાર્યું, આજ સારો મોકો છે. મારા શત્રુ અત્યારે સૂઈ રહ્યા છે. હું આજે જ તેમને મારીને હંમેશા માટે નિષ્કંટક થઈ જઈશ. જેવો જ મુરાસુરે ભગવાન વિષ્ણુ પર પ્રહાર કરવા માટે પોતાનું શસ્ત્ર ઉગામ્યું, તે જ ક્ષણે ભગવાન વિષ્ણુના દિવ્ય શરીરમાંથી, તેમની ઇન્દ્રિયોના તેજમાંથી એક અત્યંત સ્વરૂપવાન અને દિવ્ય કન્યા પ્રગટ થઈ. તે દેવીએ દિવ્ય આભૂષણો અને શસ્ત્રો ધારણ કરેલા હતા. તેમની આંખોમાં કરોડો સૂર્યનું તેજ હતું. તે દેવી બીજું કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુની જ મહાશક્તિ યોગમાયા હતી.
તે દિવ્ય કન્યાએ મુરાસુરને પડકાર ફેંક્યો, દુષ્ટ, ઊભો રહે. નિદ્રાધીન વ્યક્તિ પર પ્રહાર કરે છે, તને શરમ નથી આવતી? જો તારામાં હિંમત હોય તો મારી સાથે યુદ્ધ કર. મુરાસુર એક સુંદર સ્ત્રીને જોઈને પહેલાં તો હસ્યો, પણ પછી દેવીના તેજને જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પૂછ્યું, તું કોણ છે? તારું નિર્માણ કોણે કર્યું? દેવીએ કહ્યું, હું ભગવાન વિષ્ણુની જ શક્તિ છું અને તારો વધ કરવા માટે જ પ્રગટ થઈ છું. આ સાંભળીને મુરાસુર ક્રોધિત થયો અને દેવી પર આક્રમણ કરી દીધું. દેવી અને મુરાસુર વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થયું. થોડા જ સમયમાં તે મહાદેવીએ ક્રોધિત થઈને એક એવી દિવ્ય હુંકાર કરી કે તે હુંકારના તેજથી જ દૈત્ય મૂર બળીને ભસ્મ થઈ ગયો.
જ્યારે ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી જાગ્યા ત્યારે તેમણે ગુફામાં મુરાસુરને ભસ્મ થયેલો જોયો અને સામે હાથ જોડીને ઊભેલી દિવ્ય કન્યાને જોઈ. ભગવાને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો? આ ભયાનક અસુરને કોણે માર્યો? દેવીએ વિનમ્રતાથી કહ્યું, હે પ્રભુ, હું આપના જ શરીરમાંથી ઉત્પન્ન થઈ છું. જ્યારે આ દુષ્ટ આપને નિદ્રામાં મારવા આવ્યો ત્યારે મેં જ તેનો વધ કર્યો છે. ભગવાન વિષ્ણુ તે દેવી પર અત્યંત પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે કલ્યાણી, તમે માગશર માસના કૃષ્ણ પક્ષની 11મી તિથિ એટલે કે એકાદશીના દિવસે મારામાંથી ઉત્પન્ન થયા છો. તેથી આજથી તમારું નામ એકાદશી હશે.
હે દેવી, હું તમારાથી એટલો પ્રસન્ન છું કે હું તમને વરદાન આપું છું કે આજથી તમામ તિથિઓમાં તમે સર્વશ્રેષ્ઠ અને મારા માટે સર્વાધિક પ્રિય તિથિ કહેવાશો. જે કોઈ મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તમારું અને મારું વ્રત કરશે, તેના તમામ પાપોનો હું નાશ કરીશ અને તેને અંતે મારા પરમધામ વૈકુંઠની પ્રાપ્તિ કરાવીશ. તમારું વ્રત કરનારને જે પુણ્ય મળશે તેટલું પુણ્ય મોટા મોટા યજ્ઞો, તીર્થયાત્રા કે દાન કરવાથી પણ નહીં મળે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, તે દિવસથી એકાદશી તિથિ આખા જગતમાં પૂજનીય બની. આ ઉત્પન્ના એકાદશી છે જે વ્રતનો પ્રારંભ કરાવે છે.
તો પ્રિય ભક્તો, આ હતી સ્વયં એકાદશી માતાના પ્રાગટ્યની અદ્ભુત કથા. આ કથા આપણને શીખવે છે કે જ્યારે ભક્ત પર સંકટ આવે છે, ત્યારે ભગવાન સ્વયં અથવા પોતાની શક્તિ મોકલીને તેની રક્ષા અવશ્ય કરે છે. આપણી આ સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય શ્રેણીનો આગામી વિડિયો રહેશે મોક્ષદા એકાદશી, જે દિવસે ગીતા જયંતી પણ હોય છે. તે દિવ્ય કથા સાંભળવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજન સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો. કમેન્ટમાં જય એકાદશી માતા અવશ્ય લખજો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.